આકાશવાણી ભુજ વિશેષ વેબ સમાચાર બુલેટિન આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. નમસ્કાર. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ માંડવી અને માંગરોળ તાલુકાના આદિજાતિ વિસ્તારમાં સિંચાઈ સુવિધા માટેની કાકરાપાર ગોરધા વડ ઉદ્વહન પાઇપલાઇન યોજનાનું લોકાર્પણ કર્યું. આ યોજનામાં 32 કિલોમીટર લંબાઈની પાઇપલાઇન દ્વારા મકાનના 37 માળ જેટલી ઊંચાઈએ પાણી લઈ જઈને માંડવી તાલુકાના 61 તથા માંગરોળ તાલુકાના 28 મળી 89 ગામોની 40,500 એકર જમીનને સિંચાઈની સુવિધા અપાશે. આ ઉપરાંત લિફ્ટ ઇરિગેશનની યોજનાના લીધે 3 ડેમ, 2 તળાવો તથા 30 ચેકડેમમાં જળ સંગ્રહ થવાથી આસપાસની જમીનના ભૂગર્ભ જળસ્તરમાં પણ વધારો થશે. રમત અને યુવા બાબતોનું મંત્રાલય આ મહિનાની 12મી તારીખથી દેશમાં એક અઠવાડિયા માટે રાષ્ટ્રીય યુવા મહોત્સવનું આયોજન કરી રહ્યું છે. યુવાનો માટે આદર્શ સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે દર વર્ષે આ મહોત્સવનું આયોજન થાય છે. આ વર્ષે આ મહોત્સવનું વર્ચ્યુઅલ માધ્યમથી આયોજન કરવામાં આવશે, જેમાં દરેક રાજ્યની પ્રતિભાઓને સામેલ કરવામાં આવી છે. ઉપરાંત વિવિધ સ્પર્ધાત્મક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થશે. આ મહોત્સવ દરમિયાન રાષ્ટ્રીય યુવા પુરસ્કાર પણ અપાશે. કેન્દ્રીય યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રી કિરણ રિજિજુએ જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ મંગળવારે આ મહોત્સવનો પ્રારંભ કરાવશે, જેનું સમાપન સંસદના કેન્દ્રીય કક્ષમાં આયોજિત થનાર યુવા સંસદ કાર્યક્રમ સાથે થશે. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
રાજ્યમાં કોવિડ-19 વિષાણુ સંક્રમણથી સાજા થવાનો દર 95.10% થયો છે. રાજ્યમાં ગઈકાલે નોવેલ કોરોના કોવિડ-19 વિષાણુ સંક્રમણના નવા વધુ 675 પોઝિટિવ કેસ નોંધાયા. ગઈકાલે 951 દર્દીઓ કોરોના સામેનો જંગ જીતી સાજા થતાં તેમને ઘરે જવાની રજા આપવામાં આવી. રાજ્યમાં કોરોના સંક્રમિતોની કુલ સંખ્યા 2,51,273 થઈ છે, જ્યારે રાજ્યમાં કોરોના સંક્રમણના ચેપ બાદ કુલ 2,39,065 દર્દી સ્વસ્થ થયા છે. રાજ્યમાં ગઈકાલે કોરોનાના કારણે વધુ 5 દર્દીના મોત નોંધાતા રાજ્યમાં કોવિડ-19ના કારણે કુલ 4,340 મૃત્યુ નોંધાયા છે. હાલ રાજ્યમાં કોરોનાના સક્રિય પોઝિટિવ કેસની સંખ્યા 7,968 છે. કચ્છ જિલ્લામાં ગઈકાલે નોવેલ કોરોના કોવિડ-19 વિષાણુ સંક્રમણથી મુક્ત થતા 20 દર્દીને ઘરે જવાની રજા આપવામાં આવી. ગઈકાલે કચ્છમાં કોવિડ-19 વિષાણુ સંક્રમણના નવા વધુ 16 પોઝિટિવ કેસ નોંધાવા સાથે જિલ્લામાં કોરોના સંક્રમિતોની કુલ સંખ્યા 4,214 થઈ છે, જ્યારે જિલ્લામાં ગઈકાલ સુધી કુલ 3,869 દર્દી કોરોના સંક્રમણથી મુક્ત થઈ સ્વસ્થ થયા છે. જિલ્લામાં કોરોનાના કારણે સત્તાવાર રીતે 81 મોત નોંધાયા છે. હાલ જિલ્લામાં કોરોનાના સક્રિય કેસની સંખ્યા 224 છે.
ગઈકાલે નોંધાયેલા 16 પોઝિટિવ કેસોમાં સૌથી વધુ ગાંધીધામ શહેરી વિસ્તારમાં 8 કેસ નોંધાયા હતા, જ્યારે જિલ્લા મથક ભુજ શહેરી વિસ્તારમાં 4 કેસ નોંધાયા હતા. સમગ્ર રાજ્યની સાથે કચ્છમાં પણ સોમવારથી ધોરણ 10 અને 12ના વર્ગો શરૂ થવાના છે, જેથી છેલ્લા 2 દિવસથી કચ્છની શાળાઓમાં સેનિટાઇઝેશન કરવાની કામગીરી ચાલી રહી છે. કોરોનાને પગલે શાળાઓ દ્વારા પૂરી તકેદારી રાખવામાં આવી રહી છે. શાળા સંચાલકો દ્વારા બેઠક વ્યવસ્થા, સેનિટાઇઝેશન સહિતની બાબતો સુદૃઢ કરવામાં આવી છે. આ અંગે ભુજની વીડી હાઈસ્કૂલના આચાર્ય ડોક્ટર ઉર્મિલ હાથી અને ભુજ તાલુકાની ઢોરી માધ્યમિક શાળાના પ્રિન્સિપાલ શ્રી પીજી ઝાલાએ તેમની શાળાની તૈયારીઓ અંગે આ પ્રમાણે જણાવ્યું હતું.
Chathi, principal, Seth VD high school, Bhuj. આવતીકાલ તારીખ 11થી જ્યારે 10મા અને 12મા ધોરણ માટેની સ્કૂલો ચાલુ થઈ રહી છે, ત્યારે શાળામાં પ્રિકોશન માટે આખી શાળાને સેનિટાઈઝ કરેલ છે. તેમજ આવતીકાલે જે વિદ્યાર્થીઓ શાળાએ આવશે તેઓને એસઓપી મુજબ ચીકચેક પ્રમાણે એક બેન્ચમાં એક વિદ્યાર્થીને બેસાડી અને અધ્યયન કાર્ય કરાવવામાં આવશે. તેમજ થર્મલ ગનથી ચેકિંગ કરવામાં આવશે અને સેનિટાઈઝરથી હાથ ધોવડાવવામાં આવશે. આવી બધી પ્રિકોશન અને આગોતરી તૈયારી શાળાઓમાં કરી દેવામાં.
પીજી ઝાલા છે. આચાર્ય તરીકે સરકારી હાઈસ્કૂલ ઢોરી ખાતે સેવા બજાવી રહ્યો છું. હાલમાં જયારે સરકારે કોરોના મહામારીમાં શાળાઓ શરૂ કરવાની જયારે વાત કરી છે, ત્યારે પહેલા તો વાલીની સંમતિ ખૂબ જ અનિવાર્ય છે. એટલા માટે પેલો અમારું સ્ટેપ એ હશે કે વાલીની સંમતિ લેવી. ત્યારબાદ અમે અમારી શાળામાં બે ટાસ્ક ફોર્સ બનાવેલી છે. જયારે આ ટાસ્ક ફોર્સની નિમણૂક કરી છે તો એનું કામગીરી એ છે કે મોનિટરિંગ કરશે. વિદ્યાર્થીઓ છે એ કોવિડની 19ની ગાઈડલાઈનનું ચુસ્તપણે પાલન કરે એના માટેનું વોચ રાખશે અને નળમાં હાથ ધોઈ અને પછી શાળામાં પ્રવેશ કરશે. શરૂઆતમાં એનું થર્મલ ગન દ્વારા ટેમ્પરેચર માપવામાં આવશે દરેક વિદ્યાર્થીઓનું અને રજીસ્ટર પણ નિભાવવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓ જેવા એન્ટર થાય એટલે જો એનું ટેમ્પરેચર 100 ઉપર હશે તો તરત જ વાલીનો સંપર્ક કરીને વિદ્યાર્થીને ઘરે પરત મોકલવામાં આવશે. સાથે સાથે શાળાની દરેક દિવાલ ઉપર કોવિડ-19ની જે પણ ગાઈડલાઈનો છે એ ચોંટાડી દેવામાં આવી છે અને સતત શિક્ષકોને પણ કહેવામાં આવ્યું છે કે દરેક બાળક ઉપર મોનિટરિંગ રાખે અને વિદ્યાર્થીઓને પણ કહેવામાં આવ્યું છે કે ઘરેથી જ પોતાનો અલ્પાહાર અને પાણીની બોટલ લઈને આવે. શાળાને આજરોજ પૂરેપૂરી સેનેટાઈઝ કરી નાખવામાં આવી છે. સોમવારે જેવું પણ વિદ્યાર્થીઓ આવશે એટલે વિદ્યાર્થીઓને સોશિયલ ડિસ્ટન્સનું પણ ખાસ સૂચના દેવામાં આવી છે. જે વિદ્યાર્થીઓની સંમતિ નહીં હોય એને શાળામાં પ્રવેશ આપવામાં નહીં આવે.
અને આ સાથે વેબ વિશેષ સમાચાર બુલેટિન અહીં પૂરું થયું. નમસ્કાર.